જય માતાજી મિત્રો, તો આજે અમે આવ્યા છીએ નવા ધારપુરા પ્રાથમિક શાળામાં. તો ત્યાં અમારી ગાડી આવી ગઈ અને આ જગ્યા ઉપર બે લોખંડ ફ્રેમિંગનું માપ લીધેલું હતું, તો ત્યાં અમારે આ લગાવવાનું છે. તો આપ જોઈ શકો છો કે આ એક કબાટ મૂકીને સેટિંગ કરી રહ્યા છે. તો મિત્રો, સરસ એવું લોખંડ ફ્રેમિંગ કબાટનું સ્કૂલોમાં અમારે કામ ચાલે છે અને કલર પણ સ્કૂલોનો લગભગ અમારે આ એક જ કલર ચોઈસ હોય છે. તો દરેક સ્કૂલોમાં આજુબાજુની અમે કામ કરેલું છે મિત્રો, અને આ રીતનું એકદમ સરસ ફિનિશિંગ બંધ કામ થઈ રહ્યું છે. તો મિત્રો, તમારે પણ જો કોઈ લોખંડ ફ્રેમિંગ ફર્નિચરનું કામ કરાવવું હોય મિત્રો, અમારી મુલાકાત લેજો. ખાસ તમારી ચોઈસ પ્રમાણે, કલર ચોઈસ પ્રમાણે કામ કરી આપવામાં આવશે. આપ જોઈ શકો છો, એકદમ ફિનિશિંગમાં કામ થઈ ગયેલું છે મિત્રો. બે ફ્રેમો એકદમ જોડે જોડે લગાવી, કોઈ પણ જગ્યાએ ગેપ ના રહે તે રીતે સરસ એવું ફિટિંગ કરી દીધેલું છે. આ દરવાજા પણ જોઈ લેશે કારીગર એકદમ સરસ રીતે, પછી સિલિકોન ભાઈ ભરી દેશે, પછી એકદમ ઓકે મિત્રો કરી અને આપવામાં આવશે. તો આપનું પણ જો કોઈ કામ હોય તો મિત્રો, અમારી મુલાકાત લેજો. દયાનંદ કોમ્પ્લેક્સ, બેચરાજી, છપ્પન નંબર, શિવમ ગેટ. તો સરસ એવું કામ તમને પણ કરી આપવામાં આવશે મિત્રો. આપ જોઈ શકો છો, એકદમ સરસ ફિટિંગ થઈ ગયું છે મિત્રો. જય માતાજી મિત્રો.